કેમ છો બધા મજામાં? દોસ્તો, વિડીયો પૂરો જોજો, નહીતર કંઈ જ ખબર પડશે નહીં. આવા અન્ય વિડીયો જોવા જેવા કે સામાન્ય જ્ઞાન, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન વિડીયો જોવા આ મળશે. આ બધા પ્રશ્નો પાઠ્યપુસ્તક અને ઇન્ટરનેટ પરથી લઈને આપવામાં આવશે. ચલો આપણે પ્રશ્નો અને તેના જવાબો જોઈ લઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
Let's go.
પ્રશ્ન નંબર પહેલો, હેડફોનનો વધુ ઉપયોગ કરવાથી કયો રોગ થાય છે? એ કાનનો રોગ, બી હૃદયનો રોગ, સી કેન્સરનો રોગ, ડી મગજનો રોગ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી કેન્સરનો રોગ. હેડફોનનો આપણે વધુ ઉપયોગ કરીએ તો કેન્સરનો રોગ થાય છે. ચલો પ્રશ્ન નંબર બે જોઈએ. પ્રશ્ન નંબર બે, બકરીનું જીવન કેટલા વર્ષનું હોય છે? એ વીસ વર્ષનું, બી ચૌદ વર્ષનું, સી ત્રેવીસ વર્ષનું, ડી પાંચ વર્ષનું. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી ચૌદ વર્ષનું બકરીનું જીવન હોય છે. ચલો પ્રશ્ન ત્રણ જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ, પાંચ વર્ષના બાળકના મોંમાં કેટલા દાંત હોય છે? એ ત્રીસ દાંત, બી વીસ દાંત, સી પચીસ દાંત, ડી બત્રીસ દાંત. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી વીસ દાંત હોય છે. પ્રશ્ન નંબર ચાર, કયા દેશને ઇન્ટરનેટનો ઉપયોગ કરવો એ ગુનો છે? એ ચીનને, બી વર્માને, સી થાઈલેન્ડને કે ડી ભારતને? તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી વર્મા દેશને ઇન્ટરનેટનો ઉપયોગ કરવો એ ગુનો છે. પ્રશ્ન નંબર પાંચ, કયા દેશના લોકો સૌથી વધુ પીઝા ખાય છે? એ ચીન દેશ, બી અમેરિકા દેશ, સી ભારત દેશ, ડી આપેલ તમામ. મિત્રો, તમે કયા દેશથી છો તે કોમેન્ટની અંદર જરૂરથી બતાવજો.
તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી, અમેરિકા દેશના લોકો સૌથી વધુ પીઝા ખાય છે. પ્રશ્ન નંબર છ, હાથીનું જીવન કેટલા વર્ષનું હોય છે? એ સત્તાવન વર્ષનું, બી સાઠ વર્ષનું, ડી સો વર્ષનું કે સી ત્રેવીસ વર્ષનું. સોરી મિત્રો, ઓપ્શનમાં ભૂલ થઈ છે. તમારો સાચો જવાબ થશે ઓપ્શન એ સત્તાવન વર્ષનું. પ્રશ્ન નંબર સાત, માછલીનો કયો ભાગ ખાવાથી કિડનીની બીમારી મટે છે? એ મોંનો ભાગ, બી આખો ભાગ, સી પૂંછડીનો ભાગ કે ડી વચ્ચેનો ભાગ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન એ મોંનો ભાગ. મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાની મારી નમ્ર વિનંતી.